નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર નગરપાલિકાના અધિકારીઓ ઘોર નિંદ્રામાં. પ્રાપ્ત વિગત મુજબ જંબુસર તાલુકાના નાગરિકે નગરપાલિકામાં એક ફરિયાદ આપેલી જેનું હજુ સુધી કોઈ નિરાકરણ ન આવતા આજરોજ લીંબચ ગામના ડેપ્યુટી સરપંચ પોતે નગરપાલિકામાં ગયેલ હોય ત્યાંના અધિકારીઓ કોઈ જવાબ આપેલ નહીં, તેમજ તેઓને જાણ કરતા પોતાનો ફોન ઉપાડતા નહીં, તેમજ ફોન સ્વિચ ઓફ કરી દીધેલ હોય જેના કારણે મીડિયાના શરણે આવવું પડ્યું. ડીએન વાઘેલા, તુફાન એસબી news, જંબુસર.
મારું નામ કૌશિક પટેલ, માજી ડેપ્યુટી સરપંચ, ગામ લીમજ. 1.5 મહિના પહેલાં અમે દબાણ ખાતાની એચડીએફસીની સામેવાળી જગ્યા પર અરજી આપેલી છે. એનો આજ દિન સુધી કોઈ અધિકારી જવાબ આપતા નથી. 1.5 કલાકથી હું વેઇટ કરું છું જવાબ માટે. 4-5 ધક્કા થયા છે, કોઈ પણ જાતનો જવાબ મળતો નથી સંતોષકારક. ફોન કર્યા છે, 50 ફોન કર્યા છે, તો ફોન અત્યારે સ્વિચ ઓફ કરી દીધો છે.
અને કોલની ડિટેલ અમારી પાસે છે.
કોલની ડિટેલ અમારી પાસે છે.
બરાબર.
કઈ જગ્યા બાબતે તમે અરજી કરેલી?
અમે જંબુસર એચડીએફસી બેંકની સામે જે
હાજી.
રોડ સુધી બંબુ મારી દીધા.
લીમડો છે એ લીમડો કાપી નાખ્યો છે અને દબાણ કરેલું છે. એના બારામાં અમે કરી અમારી ગાડી તો અહીંયા સળગાવી દેવાની વાત કરી હતી. હસમુખ લીબચિયા.